જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા ચેનલ ભગવતી વિહોતમાં. અગર તમે અમારા ચેનલમાં નવા છો તો અમારા ચેનલને સબસ્ક્રાઈબ ને અમારી વિડીયોને લાઇક જરૂર કરજો. તો મિત્રો, તમે ચોટીલા ધામે તો માતાજીના ગયા હશો, ચામુંડા માના ધામમાં, પણ એના આગળ તમે જલારામ બાપુના મંદિરે તમે નહીં ગયા હોય તો આજે અમે તમને જણાવશું જલારામ બાપુનું વિશ્વ મંદિર, જે તમે જોઈને ચકિત રહી જાઓ. આજે મિત્રો તમને બાપા જલારામ બાપુના મંદિરના દર્શન કરાવશું, જે કે ચોટીલા ગામમાં સ્થિત છે. મંદિરના અંદરની કલાકૃતિ તમે જોઈને એકદમ હેરાન થઈ જશો. આ બધું છે ને હાથથી બનાવેલી મૂર્તિઓ છે. આ જેટલું બી તમને જે મંડપ નજર આવે, આ જે પિલર નજર આવે, આ બધા હાથથી બનાવેલું કામ છે. મંદિરના અંદરના માંડવાની જે કલાકૃતિ કરી છે, આ બી હાથથી બનાવેલું કામ છે. આ છે મંદિરના પાયા છે મિત્રો. આ પાયા પણ હાથથી બનાવેલા છે. એકથી એક કારીગર બેઠાઈને આ કામ કરેલું છે. હાથથી બનાવેલું એકદમ કામ છે. મંદિરનો ઇતિહાસ એટલે જલારામ બાપુનો ઇતિહાસ. મિત્રો, આ ગામના અંદર, ચોટીલા ગામના અંદર જલારામ બાપુનો ઇતિહાસ એટલો પ્રખ્યાત છે, એટલા એમને પરચા પૂર્યા છે કે એ જોઈને ગામના લોકો, નિવાસીઓ અમે મળીને જલારામ બાપુનું મંદિર સ્થાપિત કર્યું અહીંયા. આ વિશ્વ મંદિરના અંદર જલારામ બાપુના સાથે શિવ પાર્વતી, ગણેશ ભગવાન, લક્ષ્મી માં, હનુમાન ભગવાન, આ બધા ભગવાન દેવી દેવસ્થાનોની મૂર્તિનો વિરાજમાન કરી છે. અહીંયા બહેણું આપ્યું છે, જે પ્યોર પારસ પથ્થરથી બનાવેલી છે.
મંદિરના અંદરથી જુઓ મિત્રો, તો તમને ડાયરેક્ટ ચોટીલાનું ચામુંડમાનું ધામ નજર આવશે. દર્શન કરો મિત્રો, ગણેશ ભગવાન, સંતોષીમાં, રાધે કૃષ્ણ, રામ ભગવાન, લક્ષ્મણ ભગવાન, સીતામાં. આ પણ મિત્રો છે ધર્મશાલા રેસ્ટ રૂમ. કોઈ પણ આપણા યાત્રી જલારામ બાપુના દર્શન કરવા માટે અહીંયા આવ્યા હોય તો અહીંયા રેસ્ટ રૂમમાં ભાડા માથે રૂમ લઈને કરીને રહી શકે છે. જલારામ બાપુનું મંદિર પણ ફૂલ ફાઇવ સ્ટાર બનાવ્યું છે. અહીંયા તમને ખાવા પીવા પણની સુવિધા મળી શકે છે. ફૂલ ફેસિલિટી છે, ફૂલ ક્લિનિંગ છે. ગુજરાતમાં ટોપ નંબર વનની રેન્કિંગમાં આ મંદિર આવે છે મિત્રો. મંદિરના બહારથી અગર તમે જુઓ મિત્રો, તો તમને ડાયરેક્ટ ચોટીલાનું ચામુંડમાનું ધામ તમને નજર આવશે. ડુંગરના અંદર માતાજીનો તમને મઢ નજર આવશે. તો મિત્રો, આ બહુ પાસે છે ચોટીલા ધામ છે, જલારામ બાપુનું મંદિર. તમે જ્યારે પણ અહીંયા ચોટીલામાં માતાજીના દર્શન કરવા માટે આવો ત્યારે આ જલારામ બાપુના મંદિર પણ આવજો. બાકી અહીંયા જલારામ બાપુના મંદિરમાં એટલી ફેસિલિટી આપી રાખી છે કે આપણા ટુરિસ્ટ કાજુર આપણા ભાઈ લોકો જે બહારથી અહીંયા દર્શન કરવા માટે આવી અહીંયા ભાડે રૂમ લઈને કરીને હોટલના અંદર રહી શકે છે. જે ધર્મશાળા છે, એકદમ ટૂંકા ભાડાના અંદર ખાવા પીવા પણની સુવિધા છે.
રાતનો નજારો પણ મિત્રો અહીંયા જોવા મળે છે. આવો લાઇટિંગવાળું મડાખું તમને જોવા મળશે. રાત પણનો નજારો, આખું મંદિર તમને લાઇટો સીન ઝગમગ દેખાતું નજર આવશે. બાકી આ છે રાતનો સમય. જો પબ્લિકની ગર્દી તો મિત્રો તમને દિન રાત નજર આવશે આ મંદિરમાં. મિત્રો, જ્યારે પણ તમે ચોટીલા ધામમાં ચામુંડમાના ધામે તમે દર્શન કરવા માટે આવો ત્યારે તમે ભૂલતા નહીં, બિલકુલ બી ન ભૂલતા જલારામ બાપુનું મંદિર માત્ર ખાલી પંદર મિનિટની દૂરીમાં છે. વીસ વીસ રૂપિયા અહીંયાનું ભાડું છે ખાલી ઓનલી ચોટીલા ધામથી. તો તમે આ તો તમે બાપા જલારામ બાપુનું મંદિર ભૂલતા નહીં ને ફરવા માટે અહીંયા પણ આવજો. તમારા મનને સુકૂન મિલશે અને શાંતિનો આભાસ થશે તમને. તો મળીએ હવે આપણે આગલા બ્લોગમાં. આજના બ્લોગમાં આટલું જ તે મિત્રો. જય માતાજી, જય વિહોતમાં, જય ચામુંડમાં, જય જલારામ બાપુ. અગર તમે અમારી ચેનલમાં નવા છો તો અમારી વિડીયોને લાઈક કરજો ને અમારા ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.